સૌથી મહત્વના સમાચાર, ઉપલેટા તાલુકાના ભાયાવદર નજીકના રાજપરા ગામે કળિયુગી પુત્રનું કારસ્તાન છે તે સામે આવ્યું છે. વિગતવાર વાત કરવામાં આવે તો ભાયાવદર નજીક રાજપરા ગામે પુત્ર રામદેવ જોગની ઇઝરાયલ જવા માટે રૂપિયાની જરૂર હોવાથી સિત્તેર લાખના વીમા પોલિસી પકવવાનું કાવતરું રચ્યું હતું અને વીમાના પૈસા માટે પિતાની હત્યા કરી હતી. પુત્ર રામદેવ પિતા કાનભાઈ જોગની હત્યા કરવા માટે પિતરાઈભાઈ વિરમ જોગને એક લાખ રૂપિયા આપી અને જમવાની લાલચ આપી સોપારી આપી હતી. પુત્રએ પોતાના પિતાને પ્રથમ જંતુનાશક દવા પીવડાવી મારી નાખવાનો પ્લાન ઘડ્યો હતો, પરંતુ તે નિષ્ફળ જતા કુવાડીના ઘા ઝીક્યા હતા અને હત્યા કર્યા બાદ મૃતદેહને રોડ પર ફેંકી દઈ અકસ્માતમાં ખપાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. પોલીસ તપાસમાં વાહન પર અકસ્માતના નિશાન ન મળતા પોસ્ટમોર્ટમ રિપોર્ટ પરથી હત્યારાઓ પુત્રનો ભાંડો ફૂટ્યો છે અને ભાયાવદર પોલીસે ગણતરીના દિવસોમાં જ હત્યાનો ભેદ ઉકેલી કપાતર પુત્ર અને ભત્રીજાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.